નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે 5.8 કરોડ રેશન કાર્ડ રદ કર્યા. કેન્દ્ર સરકારે પીડીએફ સિસ્ટમમાં ઘણા ફેરફારો સાથે સુધારો કરીને આધાર દ્વારા અને ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસી વેરિફિકેશન કરીને કુલ 5.8 કરોડ નકલી રેશન કાર્ડને રદ કર્યા. 20.4 કરોડ રેશન કાર્ડ ડિજિટલ થયા. 98.7% લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી છે. જોકે કેન્દ્ર સરકારે આ માહિતી આપી છે. સરકારે દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશન કાર્ડ રદ કર્યા છે. જોકે ઘણા રેશન કાર્ડ ધારકોએ તેમનું કેવાયસી નહોતું કરાવ્યું. ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવીને સરકારની યોજનાઓનો લાભ લેતા હતા. તમામ રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ગુજરાતમાં જંત્રીની 10% રકમ વસૂલીને જમીન બિનખેતી કરાવી શકાશે. સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતમાં રિવાઇઝ બિનખેતીની પરવાનગી અને પ્રોત્સાહન આપવા અંગે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્યમાં અત્યાર સુધી કોઈપણ હેતુ માટે અગાઉ બિનખેતી થયેલી જમીનની કોઈપણ દરખાસ્ત પુનઃ હેતુફેર માટે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ થાય ત્યારે જો પ્રીમિયમ વસૂલાત પાત્ર હોય અને અગાઉના બિનખેતીના નિર્ણય વખતે પ્રીમિયમ વસૂલ કરવાનું રહી ગયું હોય તેવા કિસ્સામાં હાલ આવું પ્રીમિયમ પ્રવર્તમાન જંત્રી દરના 30% પ્રમાણે વસૂલ કરવાની પ્રથા અમલમાં હતી. જોકે હવે હાલના અરજદાર અને કબજેદાર પાસેથી પ્રવર્તમાન જંત્રી કિંમતના 10% પ્રીમિયમની રકમ વસૂલ કરીને રિવાઇઝ બિનખેતીની પરવાનગી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટને લઈને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતની તમામ યુનિવર્સિટીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરવું હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતની તમામ યુનિવર્સિટી અને કોલેજોમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું. કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરાયું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પત્ર લખીને આ સૂચના આપી છે. ટુ વ્હીલર પાછળ બેસનારાને પણ હેલ્મેટનો નિયમ લાગુ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ઠંડીને લઈને મહત્વની આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે મહત્વની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બરમાં કડકડતી ઠંડી પડશે. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન વધુ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નર્મદાના પાણીને લઈને રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે.
શિયાળુ પાક વાવનારા ખેડૂતો માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરક સિંચાઈ માટે નર્મદાનું 30,504 MCFT પાણી ફાળવવામાં આવશે. આ પાણી 60,000 એકર ખેતીલાયક જમીનને સિંચાઈનું પાણી આપવાની તૈયારી છે. આ સાથે જ 243 જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવનાર છે. નર્મદાના પાણીની ફાળવણીથી ઉત્તર Gujarat વિસ્તારના 952 તળાવો અને સુજલામ સુફલામ સ્પ્રેડિંગ નહેર તથા સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના 243 તળાવો અને 1820 ચેકડેમ થકી અંદાજે 60,000થી પણ વધુ એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ કલરનું સ્વેટર પહેરવા દબાણ કરી શકશે નહીં. ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા પર દબાણ કરી શકશે નહીં તેવું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્ય સરકાર હરહંમેશ વાલીઓ અને બાળકોની સાથે રહે છે. રાજ્યમાં ઠંડીના કારણે કોઈપણ બાળકનું મૃત્યુ ન થાય તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો પણ કરી રહી છે. પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં બાળકોને ઠંડીથી સુરક્ષિત કરવા રાજ્ય શિક્ષણ મંત્રી દ્વારા સૂચના આપવામાં આવી છે. ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ કલરનું સ્વેટર પહેરવા દબાણ કરી શકશે નહીં. શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત સ્વેટર બાળકને પહેરવા માટે આગ્રહ કે દબાણ કરી શકશે નહીં. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં નવી પાર્ટીની એન્ટ્રી. ગુજરાતની રાજનીતિને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શંકરસિંહ વાઘેલાએ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં નવા રાજકીય પક્ષ સાથે એન્ટ્રી કરવાના છે. શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાન વસંત વગડોમાં સ્નેહ મિલનમાં મળેલી બેઠક બાદ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરી છે. જોકે આ પક્ષની નોંધણી પણ કરાવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો the Sabarmati report film ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના ભાજપના નેતાઓએ ગોધરા કાંડની ઘટના પર બનેલી ફિલ્મ the Sabarmati report જોઈ હતી. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી કરવામાં આવી છે, જેની જાહેરાત કરતા મુખ્યમંત્રીએ લખ્યું કે ફિલ્મમાં ગોધરામાં બનેલી ઘટનાનું સત્ય રજૂ કરવાનો ઉત્તમ પ્રયાસ છે. Gujarat સરકારે આ ફિલ્મને ટેક્સ ફ્રી કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને અમદાવાદીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. આધાર કાર્ડમાં સુધારા વધારા માટે આવતીકાલે ધક્કો ન પડે.
શનિવારે 23 નવેમ્બરના રોજ બપોરે 12 વાગ્યે અમદાવાદમાં તમામ સેન્ટર બંધ રહેશે. આધાર કાર્ડ સેન્ટર કર્મચારીઓ ટ્રેનિંગ આપવાની હોવાથી સેન્ટર બપોર બાદ બંધ રહેશે. 25 નવેમ્બર સોમવારથી સવારે 10થી લઈને સાંજે 5:30 સુધી રાબેતા મુજબ શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી ફરી શરૂ કરાય. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી આપવાનું શરૂ કર્યું છે. આ યોજનામાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર ખરીદી પર સરકાર 50,000 રૂપિયાની સબસિડી આપે છે. આ નાણાકીય વર્ષ માટે સબસિડીનો લક્ષ્યાંક પૂરો થયો હતો, જેથી સરકારે નાણાકીય વર્ષ 2025 માટે સબસિડી આપવાનું બંધ કર્યું હતું. જોકે એમએચઆઈએ હવે યોજનાના બજેટ કરતાં વધુ રકમ મંજૂર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીબીએસઈએ ધોરણ 12 અને ધોરણ 10ની પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કર્યું છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને બુધવારે રાત્રે 10મા અને 12મા બોર્ડની પરીક્ષાની ડેટશીટ બહાર પાડી. સામાન્ય રીતે બોર્ડ મહિનાના અંત સુધીમાં અથવા તો ડિસેમ્બરના પહેલા કે બીજા અઠવાડિયા સુધીમાં પરીક્ષાની તારીખો જાહેર કરે છે, પરંતુ આ વખતે બોર્ડે અચાનક ડેટશીટ બહાર પાડીને સૌને ચોંકાવી દીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીપીએસસી દ્વારા રાજ્યમાં આરોગ્ય વિભાગની મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. જીપીએસસીએ રાજ્યમાં આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જાહેર કરી છે, જેમાં 2000 કરતાં વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તબીબી અધિકારી વર્ગ 2ની 1506 જગ્યા સાથે જનરલ સર્જન અને ગાયનેકોલોજિસ્ટની જગ્યા પર પણ ભરતી કરવામાં આવશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.